વક્ફ સંશોધન બિલને લઈ અમદાવાદમાં JPCની બેઠક મળી. JPCની બેઠકમાં સુરત મહાનગરપાલિકા ઇમારતનો મુદ્દો ગૂંજ્યો હતો. 1867થી સુરત મનપા આ ઇમારતનો ઉપયોગ કરતી હતી. 157 વર્ષ સુધી સુરત મનપાએ ઇમારતનો ઉપયોગ કર્યો. 13 એપ્રિલ 2015 અને 16 મે 2015એ અબ્દુલ્લા જરુલાએ અરજી કરી. આ મિલકતને વકફ બોર્ડમાં નોંધણી માટે અરજી કરી. પુરાવા વિના એક અરજીના આધારે વકફ પ્રોપર્ટી જાહેર પણ કરી દેવાઈ હતી.
ગુજરાતના અમદાવાદ ખાતે આવેલી એક હોટલમાં મળેલી જેપીસી એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની બેઠકમાં સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીનો જે મુદ્દો છે તે ચર્ચાના સ્થાને રહ્યો હતો. હાલ આપણે જ્યાં ઉભા છે સુરત મહાનગરપાલિકાની તે જ મુખ્ય કચેરી છે કે જ્યાં હકીકતમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇમારત વર્ષ 1867 એટલે કે 157 વર્ષ પહેલાથી ઉપયોગમાં લેવામાં આવે છે. 13 એપ્રિલ 2015 અને 16 મે 2015માં અબ્દુલ્લા જરુલ્લાહ નામના વ્યક્તિએ આ મિલકતને વકફ બોર્ડમાં નોંધણી માટે અરજી ફાઇલ કરી હતી. વકફ બોર્ડ કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વગર મિલકતને વકફ પ્રોપર્ટી તરીકે અરજીના આધારે નોંધણી કરી દીધી હતી. ત્યારે અમદાવાદ ખાતે મળેલી આ મહત્વની જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની બેઠકમાં સુરત મહાનગરપાલિકાની કચેરીનો મુદ્દો મુખ્ય ચર્ચાના સ્થાને રહ્યો હતો. કેમેરામેન અક્ષય પાટીલ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.